So hi guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો અને મજામાં જ રહેજો. તો ભાઈ, વાગી ગયા છે સવારના 10:10. હું આવી ગયો છું ગાડીમાં. અત્યારે મારે જવું છે રાજની સાઈડ ઉપર, કેમ કે હવે આમાં મજા આવે. આમાં તો ભાઈ હોન્ડામાં તો થોડું બુડું ના આવે, ઉડે ને, બરોબર. અને આજે મેળ આવે ને તો આપણે મંગળવાર છે તો જવું છે આપણે ખીરી. બધા ભાઈબંધુ જાશું, બરોબર. તો જોતા રહ્યો શું થાય. તો ફાઇનલી ભાઈ, આપણે નીકળી ગયા છીએ ખીરી જવા માટે. અત્યારે હાકે છે રાજ ગાડી. હજી નવો નવો ડ્રાઈવર થાય છે ભાઈ. બહુ હજી માટીને આવડી નહીં, પણ તોય દઈ દીધી. હવે જોઈએ હવે શું થાય શું નહીં. હવે જાય સત્યજીતના ઘરે, પછી ત્યાંથી નીકળી ડાયરેક્ટ ખીરી. તો ભાઈ, ફાઇનલી અમે નીકળી ગયા. અહીં થોડોક રસ્તો કાપી લીધો અને પાછી મેં રાજને ગાડી દઈ દીધી. મેં ભલે આ કે સામે ચોકડી છે ને એટલે દીધી હો, બાકી દઉં નહીં હું. આને મારી પોલીસ વાળા ઊભા ને મારા ગહે નહીં લાયસન્સ બાયસન્સ, એટલે દેવી પડે. આઈ રહ્યો સત્ય હલે, હાય ગલે હા એમ. તો હવે જાય.
સ્કોર્પિયો લઈને આપણે નીકળી ગયા છે.
સ્કોર્પિયો, આપણો સ્કોર્પિયો જ છે ભાઈ આ.
આપણો સ્કોર્પિયો છે.
બરોબર. તો હવે કન્ટિન્યુ રહ્યો, હમણાં પૂગી જાઉં જરીક વારમાં, પછી તમને બધાને દર્શન કરાવી. તો ચાલો કન્ટિન્યુ. હા ભાઈ, જોજે હતું વળી ઉલાતો નહીં કદાચ.
રાજ્યો છે ને ઓલા
હા તે ભાઈ, પગ કાં ઊંચા રાખો અહીંયાથી કયું
જરાક.
આ પગ પગ કાં કયું નો ઊંચા ઊંચા કરો?
હા, જરાક. ના, જરાક હું એડજસ્ટ કરતો હતો.
અચ્છા, આ હું નવું લીધા લાગે.
નવા, હા, ચપ્પલ, ચપ્પલ.
હા, ચપ્પલ.
કે હા. ચપ્પલ નો ખર્ચો થઈ ગયો.
કેટલા ના આવ્યા ભાઈ?
આ જરાક મોંઘા માઈલા છે.
250.
ભાઈ, 250 ના હે? કર નાખી ને નવરી વાત જો.
તેરા ઘર જાએંગા ઇતને મેં.
કેટલા ના આવ્યા?
એમ તો ભાઈ 25 લાખ ના નહીં હોય તો.
હે?
છે કંઈક 650 700 જેવા છે.
બ્રેન્ડ ના હે?
ડિસ્કાઉન્ટ કરા બ્રેન્ડ ના ફેરી.
તો ભાઈ, બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો સત્યજીતના, નવા ચંપલ લીધા. હા ભાઈ, આપણે કઈ નબળા નથી, આપણે 800 રૂપિયા ના આવ્યા હતા ભાઈ તેથી.
તારા ઊંચા છે.
હા એમ, નાઇકી ના.
બીજા ચડી જાય.
પેલામાં જ ચડી ગમે તો જવા દે ને, કઈ એવો ઢારિયો નથી મોટો.
તો ફાઇનલી ભાઈ, આપણે પહોંચી ગયા છીએ આઈ શ્રી મોગલધામ ખીરી. ફાઇનલી ભાઈ, આપણે દર્શન કરી લીધા છે. હવે પાછા બેસી જાય ગાડીમાં, હવે નીકળી. તો અહીંથી આપણે હવે પ્લાન છે બાલાચડી જવાનો, કેમ કે અહીંથી થોડુંક જ છે, અહીં બાજુમાં જ છે, પાછળ થોડુંક નજીક થાય એટલે મેં કીધું ફોટા બોટા પાડી આવી, અહીંયા જતા આવી. તો ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છીએ બાલાચડી. આ શું છે ભાઈ મોટું મોટું આવડું?
સૈનિક સ્કૂલ છે બાલાચડી. આપણા જામનગરના રાજાના પોલેન્ડ માંથી નતા આવ્યા છોકરાઓ ટાબરિયાઓ.
સૈનિક સ્કૂલ. એ બધા અહીંયા રહ્યા હતા નહીં?
હા, એ ટાબરિયાઓને અહીંયા રાખ્યા હતા.
તો અહીં કે ને મેં કીધું આવડું મોટું અહીંયા શું બનાવ્યું દરિયા કિનારે?
ટાબરિયા રોતા હતા. હું એમ જો તું બધા ફાયરિંગ રેન્જ, આખી ફાયરિંગ રેન્જ.
આ ફાયરિંગ રેન્જ અંદર, આ અંદર નહીં ને ખાલી
અંદર ને અંદર જો, અંદર બંકર પડ્યા છે હમણાં જોજે.
એ બધું એલાઉડ છે કે નહીં?
ના છે નહીં, એવું કોક જોઈ જાય તો પાડી લે આપણે.
હા,
જ્યાંની અંદર પડ્યા છે મોટા મોટા ઓલા બધા
એમ છે. બાકી સ્કૂલ મોટી બધી.
પેલા ઊંચા.
અને અત્યારે ભાઈ પાણી છે નહીં આ બાજુ ક્યાંય.
જો છોકરાઓને અત્યારે બાર બપોરે રનિંગ કરાવે.
હા છે, હા એ દોડે જો, જો દોડે.
દરિયા
આ જઈ લે, હુડકી રાખી દીધી રોડ ભાઈ, હુડકી રોડ માથે રાખી દીધી.
પનિશમેન્ટ આપી હોય છોકરાઓને.
લે ઇનકે પૂછતા દેવી આખો તો ઇનકે એક દરિયે ચક્કર મારી આવી
સૈનિક સ્કૂલ વાળા છે એ તો જે મજા આવે ગમે એ કરી શકે. સૈનિક સ્કૂલ વાળા જઈ છોકરાને જો પનિશમેન્ટ દીધી.
દીએ તો એક દરિયે ચક્કર મારી આવી અંદર સુધી આમ કીવો ખે બરોબર ને હુડકી
હાંડી ઊભો છે.
ઉડે તો જ આ કરી બેવું છે, બેવું છે.
ક્યાં હાંધિયા હાંધિયા વચો વાચો ભાઈ હાલતા લેતા હાંધિયા આગળ બેહી નાખી આજતા. હજી કેટલો ખે ભાઈ આગો દરિયો?
આ ટર્ન મારો એટલે દરિયો.
આ ટર્ન મારો એટલે દરિયો. હાલો તો ફાઇનલી ભાઈ સાવ આમ પહોંચી ગયો દરિયા કિનારે, હાવ બાજુમાં.
હા તો જો
એક્સયુવી હે.
એક
આ હું સમસાણ લાગે અહીંયા
શમશાન. ના ભાઈ ના, એ ઓલો જે હુવા માટે બપોરે એમ નહીં ને તડકી તઈપી છે, બપોરે લંબાવી દેવાની.
જોઈ લે ભાઈ બપોરે. લંબાવે એટલે લંબાવાઈ જાય હાવ.
એક્સવી છે, એક્સવી
એક્સયુવી જાય ભાઈ.
વિડીયો બનાવે છે એટલે
જોઈ લે ભાઈ આવી ગયો છે દરિયા કિનારો.
મને મારે દરબારી ઝૂંપડી.
અત્યારે ભાઈ હોય નહીં પાણી, અત્યારે આમ વયું ગયું હોય, 4 વાગે આમ આવે પાછું. કેમ છે ભાઈ? હા હા એક નંબર વ્યૂ ભાઈ.
Tin tin tin.
Finally ભાઈ આપણી ગાડી પહોંચી ગઈ છે દરિયા કિનારે. ભાઈ નંદી મહારાજ બેઠા હે. ગમે એવડું પાણી આવે ભાઈ આ જાય નહીં. ગમે એવડું અહીંયા ભાઈ પાણી આવી જાય ને એ જાય નહીં ભાઈ, અહીંયા જ રહીએ એક જ જગ્યાએ. અત્યારે જો અત્યારે પાણી છે નહીં, ભીનું ભીનું હે બધાયમાં. જઈ લ્યો આમ આગળ કેટલે છે દરિયો. હાલો જાય આગળ, અહીંયા ફોટા બોટા પાડશી બરોબર.
તમારે ટાઈમો ટાઈમ ન આવો ને.
અહીંયા કેટલું બધું પડ્યું છે, પણ એ બધી વસ્તુ એવી કે ગમે એવડું વીર આવે ને પાણી આવે ને એ વસ્તુ અહીંયાથી હલે જ નહીં. હવે એનું શું કારણ હશે ને એ તો આપણે કોઈને ખબર નથી બરોબર. નકર ગમે એવું હોય ને ભાઈ દરિયાના પાણીથી તો ગમે એ એને વહી જાય, પા ના વહે. જોઈ લ્યો જો ગણપતિ બાપા એમને એમ ત્યાં જ બેઠા, જોઈ લ્યો.
ઓના જો પાછા માર્બલ ના.
હા એ હલે નહીં, ગમે એવડું પાણી આવે.
ભાઈ આપણે પલ્લો ઘણો કરી લીધો. જો આપણી ગાડી કવડે વાં છેટ પડી, દેખાતી નથી. એટલે અમને જ દેખાય, કેમેરામાં નહીં દેખાતી હોય. અને અમે કવડા ભાઈ હમણાં પૂગી જા. હું આવી રહ્યો દરિયો જો વાં જ છે. હમણાં ભાઈ 2 મિનિટમાં પૂગી જા હું. અને અટાણે ભાઈ અમારા જવું ચંપલ વગરના ગેર નાખી દીધા.
બીજી હકીકત છે, જો આઈ રહી
હવે 6x6માં હાલે હો ભાઈ.
જો શંખલા બધા.
ચંપલ લઈ લીધા હાથમાં, ગારો ચોટતો તો હબાવનો.
એય ઓલો કેકડો ના
લ્યો ભાઈ ગારો તો જો પચ પૈણાથી બોલે આમ આય
જેસીબી પદ્યુમન સાગર ક્રિયા
આમ હાલાતું નથી. ફાઇનલી ભાઈ જાઓ.
ફોરેન્સિક કરી લીધી છે,
આ ભાઈ પાણી જાય હે, પાણી જાય હે.
ફોરેન્સિક કરી લીધી છે સાગરભાઈ કે થાર ના થાય.
આ થારના જ છે જો, આવડા જાડા ટાયર થારના હોય. અમે આવી ગયા ભાઈ ટાપુ એ. હવે અહીંથી કેકડા ગોતશી.
હવે અહીંયા જે ખાબોચિયું ભર્યું એમાં ધોઈ લ્યો નકર હાલ આવી જાય.
ક્યાં? હા
થોડું થોડું છટક છટક કરી લ્યો. મંદિર આવી.
મંદિર ક્યાં હે પણ અહીંયા? હાલો ભાઈ ફાઇનલી પહોંચી ગયા ટાપુ માથે. હવે અહીં ફોટા બોટા પાડશી. હવે જો પાણી વયું ગયું ને તો ભાઈ અમારે ચા કાલ નથી જા રહેવું જોઈએ.
આજે આપણું ફાર્મ હાઉસ, આપણું ફાર્મ હાઉસ છે.
આપણે ફાર્મ હાઉસ નહીં, જો પાણી અહીંથી હાલતું થાય તો કાલ સુધી જા રહેવું જોઈએ.
પણ 4 વાગ્યા સુધી બેસો અહીંયા.
હો આખી રાત અહીંયા કાઢવી પડે ભાઈ.
રાતના આવ્યો ધોરી સાડી,
ના ભાઈ એ તો આપણે ઓમાં હે ને લઈ જાય.
રાતના આવ્યો ધોરી સાડી,
ભાઈ પહોંચી ગયા મસ્તીનો ટાપુ. તમે ખાલી જોવા અહીંથી વ્યૂ જોવો, એક નંબર.
સાડી પહેરીને કોક આવે.
ઓ હોય એ તો આપણે તન હોય એમ તો પછી મૂકવી નહીં.
ઈ આખું ઝૂંટ
ફાઇનલી અમે ઉપર ચડી ગયા, જોઈ લ્યો કવડું ઊંચું, સૌથી ઊંચા હો અમે, સૌથી ઊંચા. ઉરે તો જા અહીંથી બધું દેખાય ભાઈ. વાહ જોઈ લ્યો ભાઈ, આવો વ્યૂ તમને અહીં જામનગરનો બાલાચડીનો કોઈ નહીં દીધો હોય.
જો
એ આપણે હવે પાણી માંડે છે ધીરે ધીરે, જો આમ આગળ જાવ. જીમ બનાવીને ગાયો ગા નહીં કરવું. જો આપણી ગાડી કેવડી પડી જો તો, ઓ પડી દેખાય, જો આ પડી, એક જ મિનિટ ચાલુ જ છે જારવન ભાઈ.
વાં જઈને બ્લોગ.
ઓવડા કયું પડી, કવડું પડ્યું જોઈ લ્યો, એક નંબર ભાઈ. હા હા અમે કવડા જો આ બધા એમાંથી ઊંચા ચડીને આવ્યા. અહીંયા ચડ્યા હતા, મૈંડા નીચે ઉતરે. જોતો ભાઈ અહીંયા કચરો કરી જાય સિગરેટના ને જોતા મસાલાના ને બધું અહીંયા ભાઈ કેટલું નાખી જાય. અહીંયા ભાઈ ચોખ્ખું નથી રહેવા દેતા, પાણા પડ્યા છે ભાઈ. હવે વીર આવે ને મોર આપણે મંડી ખેંચવા. મસ્ત મજાનું ફોટોશૂટ થઈ ગયું છે. ભાગો ભાઈ ભાગો, હજી ફોટોશૂટ કરી લઈ થોડુંક, પછી હવે નીકળી.
સુરજ
જોઈ લ્યો ભાઈ આ શંખમાંથી બહાર નીકળે. હમણાં પાછા શંખમાં વયા જાય બધા. એક શંખમાં આવડા બધા રહેતા હે, ચાર ચાર નીકળે એકમાંથી. તો ભાઈ મસ્ત મજાનું બધું રખડીને આવતા રહ્યા પાછા. એ પડી સામે આપણી ગાડી.
ઈ તો ઠીક, ઓલો પાડ્યો તો જો એનો તો ઓલો જ છે, ધડક છે, માથું નથી.
હે હા એ કેવું હોય ભાઈ, અહીંયા એક છે ને આગળ પાડિયો બનાવ્યો ને ભાઈ, એનું મસ્તક નથી, બાકી આખું ધડ જ છે.
હવે એક કામ કરો, માં લઈ લ્યો, એક એક વાર પગ ધોવાય લઈ લ્યો.
એ આમ આગળ હે છેટું, પણ હવે અહીંયા એ બાજુ અત્યારે નથી જવું ભાઈ, બીજી વાર પાછા આવું જ દેખાડો. જોતા ભાઈ કેવડો અમે ભલો કર્યો તો, અને અટાણે આમ પાછા પોગી આવ્યા.
અય બુસ્કોટ
બુસ્કોટમાં કંઈ નથી થયું.
નથી ને,
આ જો આપણે હરભમ સાઈડ રમરમાટી બોલાવી હો.
ઇમ્પોર્ટન્ટ શર્ટ છે, તું જો ખાલી તું આ જો, ઇમ્પોર્ટન્ટ શર્ટ છે, ઇમ્પોર્ટન્ટ શર્ટ છે.
8x8 નાખીને ગયો તો માથે. ઇમ્પોર્ટન્ટ ભાઈ ઇમ્પોર્ટન્ટ. જોતા લબલબાટી બોલાવતા આવી ગયા પાછા. હવે અહીંયા પગ છેલ્લા ધોઈ નાખીને પછી ગાડીમાં ચડી.
પછી કરી રામે રામ.
હવ બાકી રિયો કન્ટિન્યુ, હવે કંઈ દેખાડવાનું હોય તો હજી દેખાડી દે. તો ફાઇનલ ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છીએ, બધું ફરી ભરીને, બરોબર. હવે અટાણે ખાવું હું ભાઈ સીણા સીણા. તો બસ આટલું જ હતું આ બ્લોગમાં. તો બ્લોગ કેવો લાગ્યો ને કેવો લાગ્યો કેવો નહીં, કમેન્ટ કરી દેજો, બરોબર. તો આ બ્લોગને આપણે અહીંયા જ વધાવી. તો મળી જલ્દી નવા નેક્સ્ટ બ્લોગમાં. તબ તક કે લીએ બાય, જય શ્રી રામ.